હે ભગવાન, હા રોજ ઝાડવાઓને પાણી પીવડાવું છું. હા પેલીને તો કાંઈ કામ ધંધો છે નહીં, બસ નીકળી પડશે નોકરા કરવા. હા કાંઈ નહીં, પણ આમ પાઇપ મૂકી દેવાની, એની મેળે મેળે બધું પાણી ભરાઈ જાય. આ છેક સુધી જતું રહે ને પછી નળ બંધ કરી દેવાનો. કેટલુંય કામ કરું છું બાપા, કેટલુંય કામ કરું છું.
ભાભી,
ઓહ હિરલબેન, કા અચાનક ભૂલા પડ્યા? અને એ પણ આ થેલો લઈને, થેલો ઘણો મોટો લઈને આયા. હા, પહેલા તો જય શ્રી કૃષ્ણ તમને.
હા પણ તમે આટલું બધું બોલી ગયા તો જય શ્રી કૃષ્ણ તો પેલા એમ કહો, હું એમ જ કહેવાની હતી.
ભૂલી ગઈ, ભૂલી ગઈ. બહુ દિવસે જોયા ને તમને તો હરખ આવી ગયો અંદરથી, બહુ હરખ આવી ગયો કે હિરલબેન જાતે પોતે આવી ગયા કીધા વગર.
હા
હવે નણંદ તો નસીબદાર હોય એના ઘરે આવે. હિરલબેન ખરેખર આમ લાગણીનો દરિયો ઉભરાય છે તમને જોઈને.
હા,
એમ થાય છે કે હિરલબેન અહીંયા અહીંયા.
સાચું કહું ને ભાભી, તો મને બહુ આનંદ થાય છે અહીંયા આવવામાં. મને ખબર જ હતી કે મારા ભાભી હું જઈશ ને તો એટલા ખુશ થઈ જશે ને કે એને હરખ નહીં અવાય.
હા હા, પણ થેલો ઘણો મોટો લઈ આવ્યા, એટલે કે કંઈક નાસ્તો બાસ્તો લઈને આવ્યા છો?
ભાભી, આ 10 દિવસ રોકાવાનું છે તો પછી આ ઠેલો તો જોઈએ ને.
હા બસ 10 દિવસ લે.
અરે 10માં તો બસ થઈ ગયું, કેટલું રોકાવું હોય ભાઈને ત્યાં.
અરે રે, મને તો એમ કે મહિનાદીનો પ્રોગ્રામ બનાવીને આવ્યા હશો, પણ તમે તો 10 દાડામાં જતા રહ્યો, પછી આખું ઘર સૂનું થઈ જાય.
ના ના,
આ હિરલબેન તમે આવો ને તો અમને ગમે એમ, એટલે હા.
અરે અરે એમ દુખી ન થાવ, એક મહિનો રોકાઈ જઈશ બસ. હા, 10 દિવસમાં મારા ભાભીને મૂકીને મને પણ જીવ ન ચાલે.
અરે ના ના,
એ તો હું ઘરે ફોન કરી દઈશ કે હું મહિના પછી આવીશ, તમે ચિંતા ન કરો.
હા ના ના ના, એવું ન કરતા. હા મને ખબર છે, મારા નણદોયા ભાઈને જરાય ગમતું નથી. મારા નણદોય એકલા થઈ જાય ને તો તમારા વગર તો જમતાય નથી. આ છેલ્લી વાર નહોતું થયું, આ પછી સીધા એમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. અરે હું તો કહું છું તમે એકલા શું કામ આયા, એમને હારે લઈને અવાય ને.
ના રે ના, એમને ક્યાં કામ ખોટી કરવા. અને આમ પણ મારા ભાભી પાસે આવું છું અને તમારા નણંદોય ભાઈ આવે ને તો શાંતિથી રોકાવાય ન દે મને.
હા એ વાત તો સાચી, આ તો પુરુષોની તકલીફ રહેવાની, પણ હવે કાંઈ નહીં, હવે આવી ગયા. હું જોવો છો,
આ ભાભી, આ મીરા અને આદિ ક્યાં ગયા?
મીરા ગઈ નોકરીએ, અને મારા આદિને બિચારાને એટલા કામ હોય છે ને કે છોકરો દોડા દોડીમાંથી ઊંચો નતો આવતો. આખો દી બિચારો એક જ કામ, અહીંથી ત્યાં દોડે ને ત્યાંથી અહીંયા દોડે, બિચારો મારો છોકરો.
એવું તો શું કામ કરે છે આદિ?
અરે હા હા, નવું કામ શરૂ કર્યું છે હમણાં, ભગવાન કરે ને એને સફળતા મળે.
હા
પણ હું શું કહું છું તમને કે આ બધી વાત તો સાચી, પણ તમે 10 દાડા રોકાવાના છો તો કંઈક નવું નવું બનાવીને ખવડાવજો અમને હો.
હા, અરે મારા ભાભી, મને તો એવું હતું કે હું મારા ભાઈને ત્યાં જઈશ ને મારા ભાભી સારું સારું બનાવીને ખવડાવશે, પણ આ તો તમે મારી આશા રાખો છો.
તમને તો
પણ હું એમ કહું છું, આ મીરા એ મારી મસ્ત વાનગી બનાવતી હશે ને?
વાનગી તો સારી બનાવે, પણ શું છે ને, એને નોકરી હોય, બિચારી સવારે બધું કામ કરીને નોકરીએ જાય, રાત્રે આવે, રસોઈ કરે અને પછી એને ઓફિસનું કામ હોય ને એટલા માટે.
હા.
પણ મને તમને ખબર છે ને, ઘૂંટણની તકલીફ થઈ ગઈ છે એટલે મારાથી કામ નથી થતું.
હમ.
સારું થયું તમે 10 દી રસોઈ સરસ સરસ બનાવીને ખવડાવજો હો.
હા, કાંઈ વાંધો નહીં. પણ ભાભી, આ તમે એક કામ કરો ને, આ મીરા બિચારી નોકરીએ જાય, હવે આદિની વહુ લઈ આવો ને, તમે સાસુવાળા થઈ જશો ને તો તમારી વહુ ઘરના કામ કરીને આપશે.
શું? બા, તમે એકદમ 100% સાચી વાત કરી. પણ શું છે, હમણાં આદિ એમ કે છે કે પહેલા બિઝનેસ કરીશ મમ્મી, સફળતા મેળવીશ પછી વાત. <laughs>
વાહ, મારા ભત્રીજાના વિચારો એટલે ઉચ્ચ વિચારો છે.
હા
અને મારી મીરા પણ કઈ જેવી તેવી નથી. નાની હતી ને તોય તે બિચારી આખા ઘરના કામ કરતી હો, અને મોટી થઈને તો એ નોકરીએ જાતી હશે ને તો એ ઘરના કામ કરીને જાતી હશે નહીં?
હા, બધું કરીને જાય. જાઓ જાઓ, અંદર જઈને થેલો તો મૂકી આવો. તમને તમારી રૂમ તો ખબર જ છે ને. હું જરા આ પાણી બંધ કરીને આવું.
ભાભી, આ રૂમમાં એસી તો છે ને? આ ગયા વખતે ઉનાળામાં આવી હતી ને તો એસી ચાલુ નહોતી ને પંખા નહોતા ચાલુ. આ રિપેરિંગ કરાવ્યા કે નહીં?
બધું કરાવ્યું છે, નવું ટકાટક એસી લીધું છે.
નકર તમને ખબર છે ને કે
જાઓ જાઓ, ઠંડો પવન ખાઓ, જાઓ.
એ તો તમને તો ખબર જ છે મને એસી વગર ન ગમે.
ના ના, ન ચાલે ને.
આ ઠેલોય મારે ઉચકવાનો?
ખાલી અંદર લઈ જાઓ ને, હું જરા પાણી બંધ કરીને આવું હો.
સારું સારું, બિચારા ઝાડવાને પાણી પીવડાવવું પડે ને કા?
ખાસ તો
હાય મારી માં, થાકી ગઈ બાપા.
આ હારી બિન બુલાયા મહેમાન જેવી શું કામ આવી ગઈ? હં, પનોતી. અને મીરાના વખાણ કરતી હતી. ખબર મને કેટલી વખાણવાને લાયક છે. હં, પણ આ આવી છે ને તો હવે અમારા ઘરમાં તો પનોતી બેઠી, બધી બાજુ એની નજર હશે.
પતી ગયું કામ?
ના, કામ હતું ભાઈ.
હા, તું પૈસા આપવાની હતી, આપ્યા નહીં તે પૈસા ઘરે?
બોસે કહ્યું છે કે 2-3 દિવસની વાર લાગે એમ છે, આપશે એટલે આપી દેશે ને.
અરે બોસનો કોલર પકડ ને. હા હા, રાહ જોવાની એની. એ જ્યારે આપણને પૈસા આપે ત્યારે આપણે લેવાના. અરે હકના માગીએ છીએ, ભીખ થોડા માગીએ છીએ કઈ.
હા, પણ તો કોઈ વ્યક્તિની મજબૂરી સમજવી પડે ને. બેંકમાં કંઈ પ્રોબ્લેમ છે એમને, પૈસા આવશે એટલે આપી દેશે ને.
નંબર આપ તારા બોસ, હમણાં જ ફોન કરું અને બોલાવું બહાર.
તારે શું કામ છે એમનું? ખબર છે, ગુંડાગર્દી સિવાય બીજું આવડે છે શું તને?
હો, એને ગુંડાગર્દી ન કહેવાય. હા,
ઓ હા, એને ગુંડાગર્દી નો કહેવાય, એને લુખ્ખાગીરી કહેવાય, જે તને બરાબર ફાવે છે ને.
તું મને નહીં શીખવાડ કે હું શું કરું છું શું નહીં. હા, મને પૈસા જોતા છે આજની તારીખમાં. ચાલ, હવે તું લેવા જાય છે કે હું લેવા જાઉં?
હું લેવા નહીં જાઉં અને તારે પણ નથી જવાનું. કમાવા જા ને. આટલો પાવર જે ઘરમાં કરે છે બહાર બતાવું. 5 પૈસાનું કામ તો કરવું નથી અને આખા ઘરને દબાવે છે.
એ આ બોલવામાં ધ્યાન રાખજે, તું દબાવતો નથી, તું દબાયેલી જ છે. અને આમ પણ તું મને ના શીખવાડ કે 5 પૈસાનું કામ હું નથી કરતો. ચાલ પૈસા લાવ,
કીધું ને.
પૈસા લાવ ને તો તારી ફાઇલ બધી ફાડી નાખીશ અહીંયા ને અહીંયા.
આદિ, શું કરે છે તું આ? આદિ, ફાઇલ મૂકી દે. પૈસા આવશે એટલે હું આપી દઈશ, કહ્યું ને મેં તને. પૈસા નથી મારી પાસે.
અને ગમે ત્યાંથી લઈને આવ,
ગમે ત્યાંથી લઈને આવે એટલે હું ચોરી કરવા જાઉં, લોકોને મારું, ખાટલા પકડું કોઈના?
તારે જે કરવું હોય તે કર. મારે પૈસા જોતા છે, જોતા છે ને જોતા છે, બસ, બીજું કઈ નહીં.
કેટલી વાર કહ્યું, પૈસા નથી, નથી ને નથી.
પૈસા આપે છે કે પછી હું તારી ઓફિસે જઈને બબાલ કરું?
આદિ, સમજવાની કોશિશ કર ને ભાઈ. જો, ફાઇલ મૂકી દે, પૈસા આવશે એટલે હું આપીશ. મેં કેટલી વાર કહ્યું તને. અને આમ પણ હવે તારે સમજવાની જરૂર છે. તું શીખ. આવી આવારાગર્દી કેટલા દિવસ કરીશ? આનું કોઈ ભવિષ્ય નથી. એક દિવસે તું ડૂબી જઈશ આ વસ્તુમાં.
સલાહ મને આપે છે? હા સાલી, તું શું શીખવાડવાની?
આદિ, આદિ,
હા, તું શું શીખવાડવાની?
ભાઈ,
સમજી લેજે, સાંજ સુધીમાં મારે પૈસા જોઈએ એટલે જોઈએ.
આદિ, તું ભાઈ છે કે દુશ્મન? બેન પર કોણ હાથ ઉપાડે?
કેમ? એ દુશ્મન જ છે મારી. એને એક વાર મેં કીધું, બે વાર કીધું, સમજ નથી પડતી એને.
કેમ? તારી મમ્મી તો એમ કહેતી હતી ને કે કમાવા જાય છે તો પૈસા શેના માંગે છે એની પાસે?
કમાવા જાઉં છું ને, નુકસાન ગયું છે, હવે પાછું પૈસા આપશો તો ભરાશે ને.
નુકસાન ગયું છે ને તો જાતે કમાવ અને નુકસાનીની ભરપાઈ કરો.
ભાઈ, પ્લીઝ તમે ન બોલો.
મીરા, બસ.
માણસના સહન શક્તિનો હદ હોય છે. એક ભાઈ ઉઠીને બેનના પર હાથ ઉપાડે એ તો કેટલું યોગ્ય છે?
ભાઈ બા, તમે થોડું બોલવામાં ધ્યાન રાખો. હા, આ ઘરમાં આવ્યા છો ને તમારે શાંતિથી ખાઈ પીને મજા કરવાની, ડાપણ નહીં કરવાનું ખોટું તમારું.
ભાઈ, તું શું બોલે છે? મોટા છે ફઈ આપણા કરતા.
હા તો શું થઈ ગયું? હા, મોટા છો તો હું મને ધમકાવશો અને હું ડરી જઈશ તમારથી? ભાઈ બા, ભૂલ થઈ ગઈ મારી, આ બેન ઉપર હાથ ના ઉપર એમ કહીશ.
આદિ, ક્યારેય નહોતું વિચાર્યું મેં કે મારો ભત્રીજો આવો આવારા ગુંડાગર્દી વાળો થશે.
તમે નીકળો ને અહીંયાથી, આ ઘરમાં તમારું કઈ કામ નથી. હા જાઓ, અહીંયા રોકાવાની પણ કોઈ જરૂર નથી.
આદિ,
આ તમારું ઘર પણ નથી, તમારો ભાઈ જીવતો પણ નથી.
શું બોલે છે તું આ?
હા, એટલે કોઈ અમારી પાસે તમારે છે ને આમ આશા રાખવાની નહીં કે અહીંયા આવ્યા છો તો તમારી સેવા કરવામાં આવશે, ધ્યાન રાખવામાં આવશે. અરે તમે ભાડમાં જાઓ.
આદિ ભાઈ,
આદિ, એટલા માટે જ મારા ભાઈને ઘણા સમય પહેલા ભગવાને લઈ લીધા, કેમ કે ભગવાનને પણ ખબર હતી કે એનો દીકરો આવો થશે. બિચારાને જોઈ જોઈને જીવ બાળો ને એના કરતા એ પહેલા જ ભગવાને લઈ લીધા. તો અહીંથી જાય છે કે નહીં?
તમારું ગળું દબી દઉં તો?
આદિ, શું બોલે છે ભાઈ તું આ?
હા
દબી દે દે. અને એટલો શોખ છે ને તો ફઈને મારી નાખ.
ફઈ,
તો એને કહો ને પૈસા આપી દે.
ફઈ,
તું પૈસા આજે સાંજ સુધીમાં આપીશ કે પછી હું કઈ મારી રીતે એક્શન લઉં?
હું આપીશ.
આપીશ?
હા,
હા બોલે છે ને? હા, ફરતી નહીં હવે.
બેટા મીરા, તું તારા ભાઈનું શું કામ આટલું બધું સહન કરે છે? અને આવું તો મને જાણ પણ નથી કે તારો ભાઈ તારી પાસે પૈસા માટે આવું વર્તન કરે છે.
છોડો ને ફઈ, એવો જ છે,
પણ બેટા, ભાઈ ઉઠીને બેનને થપ્પડ મારે આ સારું નહીં. તું એક કામ કર ને, તું આ તારા મમ્મીને કહી દે ને, હું નહીં તો હું ભાભીને વાત કરું કે આદિ મીરા સાથે આવું વર્તન કરે છે.
એમને બધી ખબર છે,
શું?
મમ્મીને બધી જ વાતની ખબર છે. પ્લીઝ ભાઈ, થોડા દિવસ આવ્યા છો ને તો શાંતિથી રોકાઓ પ્લીઝ.
પણ બેટા,
હું છે? હા,
શું શું છે? તને અક્કલ જેવું કઈ છે કે નહીં?
હકલ શેના માટે? હા, પાણી પીવા માટે લઈને આવ્યા હતા તો કહી દેવું તું ને. લો, પાણી પીવું છે? પીવું. જાતે ભરી નહોતા શકતા?
Thank you. પણ સાંભળ, હવે આ તારી ફૈબા આવી છે. ફૈબાનો સ્વભાવ નથી જાણતો તું.
એની બોલતી બંધ કરી દીધી. હા હા, મીરાની સામે ઘુસતારી ના ગયા એને, અને હાથ પણ ઉપાડવાનો હતો એના પર.
એને
મન તો થતું હતું કે એનું ગળું દબી દઉં.
ગાંડો થયો છે તું? તને ખબર તો છે તારી ફૈબા કેવી છે. એ સાચાનું સાચું ને ખોટાનું ખોટું બોલે એવી છે. એ 10 દિવસ માટે રહેવા આવી છે, ત્યાં સુધી તું શાંત રે, શાંત.
શાંત તો છું.
ધીમે બોલ,
હા તો ધીમે જ વાત કરું છું, મારે અવાજ જ એવો છે તો શું કરવાનું?
મારી વાત સાંભળ.
આપણે ડરવાની બિલકુલ જરૂર નથી. મમ્મી, તમે છે ને મને એકવાર છૂટ આપો એટલે ફઈબા એક દિવસ શું, એક મિનિટ પણ ઊભા નહીં રહે.
તારા બાપાના બેન છે, મારી નણંદ છે ને તારા ફૈબા છે, એનાથી થોડુંક ડરવું પડશે આપણે, અને એ જરૂરી છે. એટલે
જો મમ્મી, તમે કહો છો એ વાત મને માન્ય નથી. મેં કહી દીધું કે પપ્પા આ ઘરમાં નથી, આ દુનિયામાં નથી, એટલે અહીંયા કઈ તમારો હક હિસ્સો લાગે નહીં, અમે તમારી સેવા કરશું, ફૈબા ફૈબા કરીને માન આપશું, એ ભૂલી જજો.
એ હક હિસ્સો માંગવા નથી આવી કે નથી આપણી પાસે સેવા કરાવવા આવી. ભાઈનું ઘર છે ને એટલે 10 દિવસ રહેવા આવી છે.
મીરાને ચડાવે છે, હા, કે એના પર હાથ ના ઉપાડ. મને શીખવાડશે મારે શું કરવું શું નહીં.
અરે તને ખબર છે કે એ ચડાવે છે, પણ થોડું શાંત મને શાંત સ્વભાવે વાત કરીને વાત પૂરી કર ને. સમજતો કેમ નથી? તને ખબર છે શું થશે?
એનાથી શું થશે?
શું તું ભૂલી ગયો એ વાત? યાદ આવી કે યાદ અપાવું?
આવી યાર.
ખબર છે ને કે મીરા કોણ છે એ તારા ફૈબા પણ જાણે છે.
હા, જાણે છે. અને તમે એમ કહેવા માંગો છો ને કે ફૈબા બધું મીરાને કહી દેશે તો પછી આપણી પાસેથી આ સોનાની મુરગી ભાગી જશે, ઉડી જશે, એમ જ ને?
એ જ કહું છું, સમજતો કેમ નથી?
એને કાંઈ ઉડવા નહીં દઉં. હા છે ને, એનું ગળું દબીને રાખીશ ઘરમાં.
એને સાચી હકીકતની ખબર પડી ગઈ ને તો એ આપણા ઘરમાં પણ નહીં રહે. તને ખબર નથી પડતી? મીરાને અત્યાર સુધી સત્ય હકીકતની ખબર નથી ને એટલે જ ઘરમાં પડી છે. એ તને અને મને બહુ પ્રેમ કરે છે, તારા અને મારા માટે બધું જ કરવા.
ઠીક છે, હા તમે કહો છો તો હવે હું ગુસ્સો નહીં કરું, પણ હવે છે ને હું પ્રેમથી વાત કરીશ, રડીને વાત કરીશ, તો પણ એ મદદ તો કરશે જ ને.
એમ જ. હા,
હા, ભાઈ અને બેનનું દાજે છે એટલું એને કે આપણે ગમે તે મુસીબતમાં હોય બહાર તો એ જ કાઢે છે ને.
અરે પણ મારી વાત સાંભળ, જ્યાં સુધી તારી ફઈ છે ને ત્યાં સુધી તું તારા ગુસ્સાને કંટ્રોલમાં રાખ. પછી તારે મીરા સાથે જે વ્યવહાર કરવો હોય ને એ કરજે. એક તો એ છે બિલાડા જેવી, એના કાન, એનું નાક, એની જીભડી બધું સરખું ચાલે છે. આ તારી ફૈબાને ઓળખતો નથી નાનપણથી.
ઓળખું જ છું. હા, નાનપણથી છે ને બહુ મને ખીજાતી હતી કે આવું વર્તન ના કરાય, કોઈના પર હાથ ના ઉપાડાય. એક દિવસ એને લાફો માર્યો હતો, નાનો હતો ત્યારે જ કહેતા હતા તમને, બહુ મોટું ભાષણ આપ્યું હતું તમને કે તમારા દીકરાને સંસ્કાર આપો. અને તમને કોઈ કંઈ કહી જાય ને એ મારાથી બિલકુલ સહન ન થાય.
હા તો મારાથી પણ ન સહન થાય તને કોઈ બોલી જાય તો. પણ અત્યારે એવું છે ને કે આપણે આપણી સચ્ચાઈ મીરાની સામે ન લાવી હોય, જે તારા ફૈબા પણ જાણે છે.
તો પૈસા મને કોણ આપશે, મને કહેશું?
એની પાસે પૈસાની ઉઘરાણી તમે કરી હતી, પૈસા ના આપ્યા એણે. હજી એના બોસનું બાનું કાઢે છે, એટલા માટે કહ્યું કે ઓફિસે જઈને બબાલ કરીશ, તારા બોસનો નંબર આપ, હું પૈસા ઉઘરાવીશ.
અરે આપી દેશે, પગાર આપી દેશે, નહીં આપે એમ નથી. તું એક બે દિવસ રાહ જો ને, ખોટી શું કામ ઉતાવળ કરે છે? અને ગુસ્સામાં હંમેશા કામ બગડે, સમજે છે ને?
મને તો બહુ ગુસ્સો આવે છે.
ચાલાકીથી કામ લેવાનું છે, ગુસ્સાથી નહીં. બુદ્ધિનો ઉપયોગ કરો, બળનો નહીં.
મમ્મી, મારાથી એ નથી થતું.
રિલેક્સ.
જુઓ, એને જોઉં છું ને ત્યારે મને મન થયા કરે કે આને બહુ મારું, કારણ કે ગુસ્સો ક્યાંક તો ઉતારવો ને. જુગારમાં હારીને આવું ને ત્યારે પણ મન થાય કે મીરાને બહુ મારો.
પણ શાંતિ રાખ. જો આમને આમ ગુસ્સો કરતો રહીશ ને તો આપણી બાજી બગડી જશે. આપણે જે વિચાર્યું છે ને એ નહીં થાય, સમજે છે તું?
સારું, સમજી ગયો. તમારે મને વધારે સમજાવવા કરતા મીરા પાસેથી ગમે તેમ કહીને રૂપિયા કઢવો. આ સાંજ સુધીમાં એને મને કીધું જે પૈસા આપવાની છે એ પૈસા લઈ લેજો અને મને આપી દેજો.
એ હા, સારું, આપી દઈશ.
હા, તો હું કોઈને નહીં બતાવું, બસ.
ધીમે, શાંતિથી.
હું કોઈને નહીં બતાવું, બસ. આટલું શાંતિથી બોલું તો ચાલશે?
જા, રૂમમાં જા, રૂમમાં જા.
બોર્નવિટા બનાવો.
પાછું બોર્નવિટા? આ છોકરો દિવસમાં 3 વાર, પણ મારે છે ને બનાવું હો.